મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે તો ભાઈ ઠંડી એવી છે, પવન એવો છે જોરદાર. સવાર સવારમાં શિયાળાની ઠંડી, ઓહો. આજે તો ઝાકર ન થાય, ઝાકર આવી હોય તો ઘઉંમાં એટલામાં બધાયમાં હાવ આમ ટીપા ટીપા હોય જાણે મોતી વેરા હોય એવી મસ્તીની ઠંડી ઠંડી પવન છે આજે તો. કોઈ સવારમાં જો માએ મેથીવાળા થેપલા બનાવ્યો, થેપલા નાસ્તો કર્યો. વેદુભાઈ હજી કરે. આજ લાગી વેદુ, હું નાસ્તો કરે છે વેદુ? પરોઠા, પરોઠા ને ચા અહીંયા ગરમા ગરમ બને લાઈવ. ના ભાઈ, લાઈવ ખાતો જાય, મોબાઈલ જોતો જોતો. કેવા ટાણા ઉઠ્યો તો? છ વાગે, છ વાગ્યામાં ઉઠીને રાયડું નાખતો તો. હવે હુવા ન દીધા કોઈને.
तुझे देख के लग तो नहीं रहा तूने खून किया होगा। मेरी एक बहन थी।
સવારમાં નાસ્તો કરી ફ્રી થઈ અને ધૂળ જ્યારે બે દિવસથી ધૂળ જ્યારે કરીએ. આજે થોડાક વાસણ ને મોટા મોટા હતા એ ઉટકા, અને હજી કપડાં કેટલા ધોવાના છે, પડદા ને ઓછા ને એવું બધું તે હજી ધોવાનું કામ ચાલુ છે. જો કપડાં ધોવાનું કામ હાલે એટલે એટલા ધોવાઈ ગયા પડદા ને બધું. થોડા ઘરના કપડાં હતા ને ઓછા ને એવું બધું, હજી એટલા હુકાવાના, હજી તો ધોવાનું કામ હાલે. અને બપોરના સાડા બાર થઈ ગયા, તો આ બધા સુકાઈ જાય એટલે જમી લઈ. હે સાડા ચાર અને પડદાને બધું સુકાઈ ગયું ને કમ્પ્લીટ ગોઠવી દીધું. અહીંયા બધે વાસણ ગોઠવી દીધા અને તું જ્યારે થઈ ગયા કમ્પ્લીટ. વેદુભાઈ જોઈએ, વેદુભાઈ રમે પિચકારીથી. વેદુ માં બનાવે લાલ મરચા ભરેલા. મસાલો તો કરી લીધો.
આમાં ગોળ નાખવાનું, ઓલામાં ખાંડ વાળા. લાભ લાભ ગોળ નથી ખાતો, એને ખાંડ વાળા.
કા ઓહો, એક ખાઈ જાય એટલે આમાં ગોળ વાળા ભરાઈ જાય પકવાન.
The next day.
Morning. વેદુભાઈ જો રોટા મેં પાણીમાં રમવા માંડ્યો પિચકારી લઈને, અને ધૂંજારા હજી ખૂટા જ નથી જાય. મસાલા હુકવાના, બધી બહેણી સાફ કરવાની છે ધોઈને. અને mandvi નું તેલ કાઢવું હતું, જોઈ આવી ગયું. ત્રણ કેન નીકળ્યા, બે નાના હે અને એક આ મોટું. બે નાના છે વીસ વીસ લીટરના અને એનાથી મોટું, ત્રણ નીકળ્યા. આખું વરસ હવે હાલી જાય. કા વેદુભાઈ, ગયા વર્ષનું જે એક એવડું મોટું કેન પડ્યું તેલનું. કાલ બધું નિશાળે જવામાં કેવો રડતો હતો પેલો દિવસ હતી. અટાણે જવાનું છે, ટાઈમ થઈ ગયો.
તૈયાર થઈ જા.
અત્યારે ત્યાર જ છું ભાઈ. આ રોઈ
પાણી સ્વેટર પલાર નાખ હોય સ્વેટર અટાણા મેં ટાઢું પાણી જોતો સ્કૂલ લે ચાલુ કર્યું રડવાનું કાલની જેમ. તે પપ્પા તો આવે પણ હવે એ ચાલુ કર્યું. ટાટા વેદા, વેદુ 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 ટાટા. એનો ત્રાહુ દફતર છે લે, એનું દફતર ત્રાહુ છે. આરો થાય ભાઈને ભણવાનું. હું બોલતો તો બોલતા
દીદી
નહીં, આ ઓલો શ્લોક કંઈક બોલતો તોય બોલતા
કૃષ્ણ
જોરથી બોલતો તો કે અલગ અવાજથી બોલતો.
કૃષ્ણ
પાછું બોલતો પાછું. અરે એ પરમાત્માને ઓ બોલ ની આખો.
કૃષ્ણ વાસુદેવાય હરે પરમાત્મને
તારું મોટું તો મને હું આવે. ઓલું ગાતો ઓલું બેંગન કી ટોકરી મેં સો રહા થે. નહીં, પહેલેથી બોલ, પહેલેથી.
बैगन की आलू बे चालू बेटा पालू बेटा कहाँ गए थे?
પહેલેથી.
बैगन की टोकरी में सो रहे थे, बैगन ने लात मारी रो रहे थे, पापा ने पीछे दिए नाच रहे थे, भैया ने लड्डू दिए खा रहे थे, मम्मी ने प्यार कराना खुश हो गए।
યો ખુશ હો ગયે. આજ બનાવવાનું છે પાણીપુરી અમારે. અહીંયા બટેટા બફાઈ ગયા અને અહીંયા પાણીની તૈયારી. એમાં બરફ ને બધો મસાલો નાખ્યો, ક્રશ કરી નાખ્યો એટલે તીખું પાણી બની જાય. પછી મીઠું પાણી અને પછી પૂરી અને મા હારો ને ઓરો બનાવો. આ રીંગણું હેકવાનું છે એના હારું થઈ ગઈ તૈયાર. મસાલો બનાવવું જ. હવે દુભાઈ હારું મોરો રાખો મસાલો. અને આ પૂરી તૈયાર. અને પાણી ફ્રીજમાં મૂક્યો.
મને ઓલું જો આવું આ
હું હું બટેટું તારા હારું જ રાખ્યા મોરા.
ઓલું આપો આવું
એ તીખું છે.
તીખું છે તો આવ આપો.
હા હાલે.
હવે સહેલું ઉઠી.
ઉધરા ઉધરા રહેતા પાણીપુરી નથી મૂકવી. બોલાય તો ખરા ખાવા. ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
આવો જમવા.
ઠાયું ઠાયું ખાતા શીખી ગયું હો ભાઈ.
લાઈક શેર
એમ ના, અમારો વિડીયો ગમ્યો હોય તો
અમારો લાઈક વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
મારે જેમ હાથ આમ કરવો છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.